આજે સમગ્ર ભારતમાં કરાઈ રહી છે બંધારણ દિવસની ઉજવણી.
26 નવેમ્બર 1949ના રોજ ભારત દેશનું બંધારણ ઘડવામાં આવ્યું હતું અને આજ રોજ તેને 75 વર્ષ પૂર્ણ થયા છે. ભારત દેશનું બંધારણ ડોક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા ઘડવામાં આવ્યું હતું અને બાબા સાહેબ આંબેડકર કે જેઓએ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ બનાવી અને ભારતને અર્પણ કર્યું છે, ત્યારે ભારત દેશમાં જ્યારે આવા ભ્રષ્ટ નેતાઓનું શાસન ચાલી રહ્યું છે ત્યારે ખરેખર તેઓએ બાબા સાહેબ આંબેડકરને યાદ કરવા જોઈએ અને તેમના પંથે ચાલી દેશનો વિકાસ થાય તે દિશામાં કામગીરી કરવી જોઈએ તેવું કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો વિશેષ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
તેઓ સર્વમાં
અને તેઓ સર્વમાં
વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે
વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે
એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને
એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને
અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ
અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ
આથી આ સંવિધાન અપનાવી
આથી આ સંવિધાન અપનાવી
અધિનિયમિત કરી
એને અધિનિયમિત કરી
અમને પોતાને અર્પિત કરીએ છીએ.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
संविधान संविधान बाबा साहेब बाबा साहेब बाबा साहेब बाबा साहेब।
अमर रहो, अमर रहो, अमर रहो, अमर रहो, अमर रहो, अमर रहो।
जब तक सूरज चांद।
26 નવેમ્બર 1949ના દિવસથી અમલમાં આવેલ સંવિધાનને આજે 75 વર્ષ પૂરા થયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બનાવવામાં આવેલો વિશ્વનો શ્રેષ્ઠ બંધારણ પૈકીનો એક બંધારણ એ દિવસથી ભારતમાં અમલમાં આવ્યો અને જે અસમાનતાઓ હતી દૂર થઈ. દરેક વર્ગને, દરેક તબક્કાને પૂરેપૂરો ન્યાય મળે, પૂરી સમાનતા મળે એના માટે કરીને જે બંધારણ બનાવવામાં આવે છે, વિશ્વના શ્રેષ્ઠ જે અલગ અલગ દેશોના બંધારણમાંથી શ્રેષ્ઠ જે વસ્તુ હતી એ લઈને ભારતનું બંધારણ બનાવવામાં આવ્યું છે. જવાહરલાલ નહેરુના વડપણ હેઠળની કોંગ્રેસ સરકારના સમયથી અમલમાં આવેલો આ બંધારણ થકી આજે આપણા દેશમાં લોકોની સ્વતંત્રતા ટકી રહી છે. આજે જ્યારે સરમુખત્યારશાહી ધરાવતા, માનસિકતા ધરાવતા લોકો સત્તામાં છે ત્યારે ખાસ આપણે બાબા સાહેબને યાદ કરવા જોઈએ. બાબા સાહેબ આંબેડકરે જે વસ્તુઓને નાબૂદ કરી હતી અને ફરીથી આ કાળા અંગ્રેજો આજે અમલમાં આવી રહ્યા છે, ત્યારે આપણે આશા રાખીએ કે ફરીથી ભારતમાં એક બંધારણ અને કાયદાથી ચાલતો દેશ બને અને આવા સરમુખત્યારી લોકો સત્તામાંથી બહાર જાય.